તો આ તરફ ગીર સોમનાથમાં તમામ ગેરકાયદે દબાણ દૂર કરાયા. ગીર સોમનાથના કલેક્ટરે દબાણ દૂર કરવા અંગે માહિતી આપી છે. સોમનાથ મંદિર પાછળ દબાણ હટાવવાની શરૂઆત 2023થી થઈ હતી. સોમનાથમાં દબાણ હટાવ ઝુંબેશની કામગીરી કુલ 4 ફેઝમાં કરવામાં આવી. જિલ્લાના 145 ગામમાંથી દબાણ દૂર કરાયા છે. અત્યાર સુધી 551 કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી છે.
સોમનાથ મંદિરની બાજુમાં આવેલ સર્વે નંબર 1851 અને 52, જેનું કુલ ક્ષેત્રફળ 102 એકર જેવું થવા થાય છે અને એની કિંમત 320 કરોડ જેવી થવા થાય છે, તેમાં મોટા પ્રમાણમાં અતિક્રમણ થઈ ગયું હતું. આ અતિક્રમણમાં કોમર્શિયલ દબાણો હતા, રેસિડેન્શિયલ હતા, ધાર્મિક દબાણો પણ હતા. અમે 4 તબક્કામાં આ દબાણો દૂર કર્યા છે. પહેલા તબક્કો 8/10/2023 રોજ, તેમાં અમે 26 જેટલા કોમર્શિયલ દબાણો દૂર કરેલ. બીજો તબક્કો છે 27/1/2024માં કરેલ, જેમાં કાચા પાકા મકાનો હતા 174, તે દૂર કરવામાં આવે. ત્રીજો તબક્કો 6/8/24ના રોજ કરવામાં આવેલ, જેમાં 40 જેટલા જે રહેણાંકના મકાનો કાચા પાકા હતા એ દૂર કરે છે. અને અંતિમ તબક્કો જે છે એ 28/9/2024માં રોજ કરવામાં આવે, જેમાં અમે 9 જેટલા ધાર્મિક દબાણો અને મુસાફરખાના 45 જેવા દબાણો દૂર કરેલ છે.